જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું Spice Secret Boskeyના કિચનમાં. તો ચાલો મારી ફ્રેન્ડ્સ, બધા ઝડપથી મારા લાઈવમાં જોઈન થઈ જાઓ. આજે હું શિયાળા માટેની જ એક સ્પેશિયલ હેલ્ધી રેસીપી બનાવવાની છું, તો ઝડપથી મારા લાઈવમાં જોઈન થઈ જાઓ. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને બધી ભાજીઓ ભરપૂર માત્રામાં મળી રહી છે અને એમાંની જ એક ભાજીનો યુઝ કરીને હું બનાવવાની છું એક હેલ્ધી અને ટેસ્ટી રેસીપી, જે છે મેથીની ભાજીના પુડલા. તો તમને ભાવે છે મેથીની ભાજીના પુડલા? કોને કોને આ ભાજીના પુડલા ખાધા છે કોમેન્ટમાં જણાવજો. તો ચાલો, તમે લાઈવમાં જોઈન થયા હો તો હું મારી રેસીપીને આગળ વધારું. આ છે મારી ચેનલ Spice Secret Boskey. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. શું તમને મારું વિઝન ક્લિયર દેખાય છે ને? તો મેથીની ભાજીના પુડલા બનાવવા માટે આ બધી સામગ્રીઓ છે.
તો હેલ્ધી રેસીપી બનાવવા માટે આજે હું માર્કેટ ગઈ હતી, ત્યાંથી હું આ આ મેથીની ભાજી લઈ આવી. વિચાર્યું કે ચાલો આનું કંઈક અલગ બનાવીએ. તો મને યાદ આવ્યું કે હા, મારા દાદી, હું જ્યારે નાની હતી બાળપણમાં, મારા દાદી, મારા મમ્મી બધા આના પુડલા બનાવતા હતા. તો મને આજે મન થયું કે ચાલો એ બાળપણની યાદ તાજા કરી લઉં. તો આ ભાજી લઈ આવી અને આ ભાજીને મેં થોડીક જ વાર પહેલાં કાપીને ધોઈ નાખી છે, એકદમ ઝીણી ઝીણી છે ને. હેલ્ધી રેસીપી બનવાની છે ને. તો મારા આગળના બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તમને બતાવું. મેથીની ભાજી, એક વાટકી ઘઉંનો લોટ, માપ બરાબર ધ્યાનથી જોજો, એક આખી વાટકી ઘઉંનો લોટ, અડધી વાટકી જુવારનો લોટ અને પા વાટકી એટલે કે one fourth one fourth cup વાટકી ચણાનો લોટ. એટલે એનું માપ છે એક વાટકી ઘઉંનો લોટ, અડધી વાટકી જુવારનો લોટ અને પા વાટકી ચણાનો લોટ. તો આ ત્રણ લોટ અને આ ભાજી. ત્યાર પછી આ છે લીલું લસણ. અત્યારે લીલું લસણ બહુ જ ફાઇન માર્કેટમાં મળી રહ્યું છે, એકદમ લીલુંછમ. તો મેં આજે વિચાર્યું કે લીલું લસણથી જ આપણે આ ભાજીના પુડલા બનાવીએ. જો આ સિઝન, હવે શિયાળાની સિઝન સિવાય જો તમારે બનાવવું હોય તો તમે સૂકું લસણનો ઉપયોગ કરી શકો છો, પણ અત્યારે માર્કેટમાં ખૂબ જ સારું એવું મળી રહ્યું છે, તો હું આ લીલું લસણનો ઉપયોગ કરીને જ બનાવીશ. ત્યાર પછી છે લીલા આદુ મરચાંની પેસ્ટ, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. એક નાની ચમચી હળદર, બે બે ચમચી ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે અને થોડુંક તેલ. તવી ઉપર સ્પ્રેડ કરવા માટે આપણે તેલનો યુઝ કરીશું. તો હવે આ બધી જ ઇન્ગ્રીડિયન્ટ્સ, બધી જ સામગ્રીઓ મિક્સ કરીને બનાવીશું મેથીની ભાજીના પુડલા. બધાને મારું વિઝન ક્લિયર દેખાય છે ને? તો સૌથી પહેલાં મેં એક મોટો બાઉલ લઈ લીધો છે. આ એક મોટો બાઉલ લીધો છે, જેની અંદર હું નાખીશ મેથીની ભાજી. હું ઉપરથી લઈશ કારણ કે આપણે ધોઈ છે તો એનું પાણી હજી થોડું થોડું નીચે હશે. નિતાર્યું છે તો પણ ભાજીનું પાણી તો થોડુંક ઉતરે જ. આ મેથીની ભાજી, ભાજીની ઉપર ઘઉંનો લોટ, મેં કીધું હતું એમ એક વાટકી ઘઉંનો લોટ, અડધી વાટકી જુવારનો લોટ, અને પા વાટકી ચણાનો લોટ. તમે આની અંદર બાજરીનો લોટ કે મલ્ટીગ્રેન લોટ પણ લઈ શકો છો, પણ આ હું મારા દાદી બનાવતા હતા એ રીતે બનાવી રહી છું. તમે તમારા જરૂરિયાત પ્રમાણે તમને જે ટેસ્ટ ભાવતો હોય તે તમે લોટ લઈ શકો છો. ત્યાર પછી લીલા આદુ મરચાંની પેસ્ટ, હળદર, ધાણા જીરું પાવડર, મીઠું અને શિયાળાની સ્પેશિયલ શાકભાજી, પેલું શું કહે કે સ્પેશિયલ રેસીપીમાં બનાવીએ તે આપણે લીલું લસણ. આ છે શિયાળાની સ્પેશિયલ ભાજી, એટલે કે લીલું લસણ. આ એકદમ હેલ્ધી વસ્તુ છે. તો હવે આ બધું જ આપણે મિક્સ કરી દેશું. દેખાય છે ને પરફેક્ટ? તમને કંઈ પણ થોડો પણ નેટવર્કનો ઇશ્યુ લાગે તો કહી દેજો. હા, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હવે આપણે એમાં પાણી નાખીશું. હજી થોડુંક પાણી જશે. તમે પાણી ઓછું વધતું તમે તમારી રીતે લઈ શકો છો, પણ હું જે રીતે કરું છું એ રીતે તમે ધ્યાનથી જોજો કે હું આમાં પાણીનો ઉપયોગ કેટલો કરું છું. તમને મારી રેસીપી કેવી લાગે છે કોમેન્ટમાં જણાવજો. લોટ છે એટલે બધું પાણીનો ઉપયોગ અંદર પાણી અંદર જશે. જુઓ, થઈ ગયું ને પુડલાનું બેટર રેડી. તમે આની અંદર મોટો મેઠો યુઝ કરી શકો છો, પણ હું જ્યારે નાની હતી ત્યારે મારા દાદી ત્યારે તો મોટો મેઠો તો નહીં યુઝ કર્યો, પણ આ નાની મેથીનો ઉપયોગ કરતા હતા. તો જુઓ, આ રીતે આ પ્રમાણેની કન્સિસ્ટન્સ આ રીતનું તમારે બેટર તૈયાર કરવાનું છે, છે ને? આ આપને ઇઝી ટુ કુક અને એકદમ હેલ્ધી, ફાસ્ટ થઈ જાય એવી હેલ્ધી રેસીપી છે. તો ચાલો હવે આ તરફ આપણે હું પહેલાં મારો કેમેરો સેટ કરી દઈશ. અહીંયા મેં એક તવો લઈ લીધો છે. પરફેક્ટ દેખાય છે ને? વિઝન ક્લિયર છે ને? ઓકે, ચલો. તો અહીં આપણું આ બેટર રેડી થઈ ગયું છે અને અહીંયા તવો પણ ગરમ થઈ ગયો છે. તો તૈયારી કરીશું નેક્સ્ટ સ્ટેપની. નેક્સ્ટ સ્ટેપમાં આ ઓઇલ ઓઇલને સ્પ્રેડ કરી દઈશું હલકું હલકું. એકદમ હેલ્ધી રેસીપી છે અને ઝડપથી બની જાય એવી. ત્યાર પછી થોડુંક થોડુંક આપણે પુડલાનું થોડું થોડું બેટર લગાવીશું અને તબેટાથી સ્પ્રેડ કરી દેશું. જુઓ, એકદમ ધ્યાનથી કરીશું. આને તમે નવા વર્ઝનની રીતે પણ બચ્ચાઓને ખવડાવી શકો છો. આની ઉપર તમે શેઝવાન ચટણી કાં તો મેક્સિકનનો કોઈ સોસ કે મેક્સિકનના બધા વેજીટેબલ્સ નાખીને બાળકોને પણ ખવડાવી શકો છો. એકદમ ઓછા તેલમાં બને એવી રેસીપી છે. હા દીપાજી, તમે પણ આ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો હવે ટાઈમ થયો પલટાવવાનો. હજી જરા કાચું છે તો એને થવા દેશું. થોડુંક તેલ નાખીશું. પુડલા છે તો બહુ ધ્યાનથી બનાવવાના છે આપણે. દેખાય છે ને ગ્રીન ગ્રીન? એકદમ ધ્યાનથી કરીશું તો પરફેક્ટ નીકળશે. કોના કોના ઘરે આ રેસીપી બના બને છે તે જરા કહેજો. હા ઉર્વીજી, ઘરે ટ્રાય કરજો અને તમારા તમારા બાબાને પણ આ બનાવીને એકવાર ટ્રાય કર ખવડાવજો. એની ઉપર તમે શેઝવાન ચટણી નાખી શકો છો, ચીઝ સ્પ્રેડ કરશો ને તેને ખબર પણ નહીં પડે કે આ મેથીની ભાજીના પુડલા છે.
બહુ ધ્યાનથી કરવું પડશે આને. તો આ છે મારી ચેનલ Spice Secret Boskey, જેને તમે ઝડપથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ તરફ ફરી આવીશું. તો આપનો એક પુડલો તો હમણાં રેડી થઈ ગયો છે, તો હું બીજો પુડલો પાથરી દઈશ. ફરીથી હું આના ઉપર તેલ સ્પ્રેડ કરી દઈશ. આ ડાયટ માટે પણ ખૂબ યુઝફુલ છે આ રેસીપી. ફરી હું બેટર લઈશ. આપણે બે પુડલા બનાવીશું અને એને ફરી સ્પ્રેડ કરીશ. આ પુડલાને બહુ શાંતિથી બનાવશું તો પરફેક્ટ રીતે ઉતરશે. છે ને, તમને દેખાય છે ને એકદમ મસ્ત રેસીપી? તો અહીં હું થોડું તેલ સ્પ્રેડ કરીશ.
પુડલા આપણે એકદમ શાંતિથી બનાવીશું. જુઓ, એકદમ મસ્ત ફરી રહ્યા છે. હું તમને આ રીતે બતાવું, જુઓ છે ને કેટલા ફાઇન થઈ રહ્યા છે. તો હું હવે એને સેકન્ડ સાઈડ પલટાવી દઈશ ધ્યાનથી. જુઓ, થયા ને એકદમ ફાઇન. તો આવી જ રીતે આપણે એને બંને બાજુથી શેકી દેશું. હા ધર્મિષ્ઠાજી, મેથી is good for health ને તમારા માટે તો ખૂબ જ સારી છે. તમે જે હેલ્થ કોન્શિયસ છો તો તમારા માટે તો એકદમ ફાઇન છે. હા દિવ્યેશ જરીવાલા, તમને પણ, તમે પણ અત્યારે ડાયટ કરો છો તો તમારા માટે તો ખૂબ જ સારી છે. ડાયટિંગમાં તો એકદમ બેસ્ટ રેસીપી છે. આને હવે ફ્યુઝન રેસીપી પણ બનાવી શકો છો તમે. આપણે પુડલા બનાવી દઈએ, ત્રણ ચાર પુડલા બનાવી દો, એની અંદર તમે પીઝાની જેમ પણ સ્ટફિંગ કરીને તમે રેડી કરી શકો છો. પછી મેં કીધું એમ મેક્સિકનની ગ્રેવી, મેક્સિકનના વેજીટેબલ્સ કે પીઝાનો સોસ કરીને તમે એને કંઈ પણ રીતે ચીઝ નાખો એટલે બાળકોને તો કંઈક નવું જ લાગે, પણ ખબર નહીં પડવા દેવાની કે અંદર મેથીની ભાજી છે, બરાબર ને? જુઓ, આપણે હજી એક આના પછી હજી એક બનાવીશું. ચલો, તવી ગરમ હશે અને આપણું બેટર પણ પરફેક્ટ હશે તો પુડલા એકદમ ફાઇન જ ઉતરશે. તો આપણું થઈ ગયું પુડલો. જુઓ, મને હજી એક બનાવવો છે, તો તમે ધ્યાનથી પાછા જોજો, જે પાછળથી જોઈન થયું છે તે ફરી જોજો ને ત્યાર પછી થશે આપણું પ્રેઝન્ટેશન. તો હું ફરીથી બેટર લઈશ અને સ્પ્રેડ કરીશ સેમ એવી રીતે જ. બહુ પતલું નથી કરવાનું, આપણે જરાક જાડું જ રાખીશું.
ચલો, જો હવે એની ઉપર આપણે થોડું તેલ નાખીશું. આને પણ પેલાની જેમ જ થાય એટલે હલતો થઈ જશે મસ્ત રીતે, પણ હજી થઈ રહ્યો છે. હા મીતાબેન, આવી જાઓ, તમારો વેઇટ કરું છું. હું તો બધાને જ મોસ્ટ welcome કહું છું, પણ કોઈ આવતું નથી. જો ફરીથી તમને બતાવું, હલ જુઓ, છે ને એકદમ હલતો, અંદર હલે પણ છે તવા પર. જો જો તમારું બેટર પરફેક્ટ નહીં હતે તો ચોંટી જતે અને તૂટી પણ જતે. હવે એકદમ ધ્યાનથી જુઓ, પલટાવી દીધો. પહેલાંના જમાનાનો ટાઈમ જ કંઈ અલગ અલગ હતો કે આપણે ઘરમાં મમ્મી, દાદી, મમ્મી બધા રોટલા બનાવતા હતા. શાક, કોઈ પણ શાક સાથે રોટલીની એવું કંઈ જરૂરી નથી કે રોટલી ખાવાની, જે બનાવતા હતા આપણે ખાઈ લેતા હતા. પણ આજના જમાનાના છોકરા છે, નહીં આ નથી ખાવું, પેલું નથી ખાવું, દર વખતે કંઈ અલગ અલગ જ ડિમાન્ડ હોય છે, બરાબર ને? પણ આપણે તો શું કે બધામાં જ ટેવાઈ ગયા, બધી રીતે સેટ થઈ જઈએ. તો ઓલમોસ્ટ તૈયાર થવાની એક એક જ મિનિટની વાર છે, એટલે આપણો પુડલો રેડી થઈ જશે, બરાબર ને? મીતાબેન આવી જજો, મોસ્ટ welcome. તમે સુરત ક્યારે આવો છો? આવું છું આવું છું બોલો છો, પણ સુરત જ નથી. આજે મારા અત્યારે ડિનરના ટાઈમ પર જ મેં આ બનાવ્યું છે, એટલે અમારા ફેમિલીમાં બધા મેમ્બર્સ આજે આ જ ખાવાના છે. આજે હેલ્ધી રેસીપી, ચટણી, પુડલા, દહીં, અને જેને ખજૂર આંબલીની ચટણી ખાવી તો ખજૂર આંબલીની ચટણી, પણ મેં તો આજે ચટણી, પુડલા અને દહીં બનાવ્યા છે. તો આપનો આ બીજો પુડલો પણ રેડી. જુઓ, દેખાય છે ને? તો હવે ટાઈમ થયો આપણા પ્રેઝન્ટેશનનો. પરફેક્ટ છે ને? તો હવે આ પુડલા તો રેડી થઈ ગયા છે.
તો પુડલા તો રેડી થઈ ગયા છે, પરફેક્ટ દેખાય છે ને તમને? તો પુડલા સાથે દહીં, કોથમીર ફુદીનાની ચટણી અને તમે એની સાથે શીઝવાન ચટણી પણ ખાઈ શકો. પણ મને તો વધારેમાં વધારે મારા ફેમિલીમાં પણ બધાને દહીં અને કોથમીર ફુદીનાની ચટણી સાથે વધારે ભાવે છે, તો મેં આજે આ બધું રેડી કર્યું છે. તો ચાલો, તમને મારી આ રેસીપી કેવી લાગી? એકદમ હેલ્ધી અને ટેસ્ટી વિન્ટર સ્પેશિયલ ભાજી તો આમ પણ બધી જ સિઝનમાં મળે, પણ આ શિયાળાની જે ભાજી હોય ને એનો ટેસ્ટ કઈ અલગ જ હોય. અને આની અંદર મેં નાખ્યું છે લીલું લસણ, પણ સિઝન વગર તમે સૂકું લસણ નાખીને પણ આ ભાજી પુડલા બનાવી શકો છો. તો આ છે મારા હેલ્ધી અને ટેસ્ટી મેથીની ભાજીના પુડલા. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઇક કરો, શેર કરો, વધારેમાં વધારે કોમેન્ટ કરો, વધારેમાં વધારે શેર કરો અને તમે જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો હવે આ તરફ, તો કેવી લાગી તમને મારી આ રેસીપી? ચાલો ઝડપથી મારા ઘરે આવી જાઓ, હું તમને ઇન્વાઇટ કરું છું હેલ્ધી રેસીપી ખાવા માટે. ચાલો આવી જાઓ ડિનરમાં ડિનરમાં મારા ઘરે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ પણ ઝડપથી પહેલાં કરી લેજો. તો મારું લાઈવ અહીં પર ફિનિશ થાય છે. જય શ્રી કૃષ્ણ અને ફરી મળીશું નવી હેલ્ધી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.